હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો આજે તો મસ્ત મજાનો તડકો આવી ગયો છે. કાલે બહુ વરસાદ હતો, વાવાઝોડું ને વરસાદ ને એવું બધું બહુ હતું. અને પછી ગરબા આમ <laughs> વરસાદ હોય અને ગરબા વાગતા હોય તોય ગરબા લેવાની જ મજા જ આવે. એટલે મેં થોડી ક્લિપ લીધી છે, હું શેર કરી દઈશ આમાં. વરસાદમાં અમે લોકોએ ગરબા લીધા હતા. ચણિયા ચોળી નહોતી પહેરી, ખાલી કુર્તીને લેગિન્સ ને એવું બધું પહેરી પહેરીને બધા ડ્રેસ પહેરી પહેરીને બધા ગરબા લેતા હતા. પહેલાં અંદર ચાલુ કર્યા બ્લોકમાં, નીચે એન્ટ્રન્સમાં, અને પછી એમ થયું કે ચલો ને બહાર જઈએ, વરસાદમાં પલળતા પલળતા રહી. ત્યાં વરસાદ રહી ગયો પણ તોય ગરબા લીધા ખરા, એમ મજા આવી ગઈ. હવે આજે જો સરસ તડકો થઈ ગયો છે, લાગે છે ખુલ્લું થઈ જશે. વાદળા તો છે એવું, પણ લાગે છે ખુલ્લું થઈ જશે. મસ્ત મજાના વાદળા છે જો. અને અહીંયા મારે કોયલ વેલમાં ખાસો ટાઈમથી ફૂલ નહોતા આવતા, આજ બે ફૂલ આવ્યા છે. જો ફૂલ બે ત્રણ દિવસ લીધા નહીં ને તો સિંગ થઈ ગઈ એમાંથી. જો મેં બહાર કાઢીને મૂકી છે, કાચી હતી પણ ફૂલ નહોતા આવતા ને તો મને ટેન્શન થઈ ગયું કે આમાં ફૂલ વેલ ચડી ગઈ છે, ઉપર છે પણ ફૂલ નહોતા આવતા, એટલે એ સિંગ કાઢી લીધી, પાછા આવવા માંડ્યા. એટલે હવે ખબર પડી ગઈ સિંગ આવે ને એટલે સિંગ કાઢી લેવાની, પછી ફૂલ આવવા માંડે. તો આવું છે. સાડા દસ થયા છે અને બંને ગર્લ્સ મારી હજી સૂતી છે, ઉઠશે નહીં. કાલે એક દોઢ વાગે ઉઠ્યા બંને, અને પછી બપોર વચ્ચે ધબા ધબી બોલાવવાની મજા. તો આજે જો મારે બનાવવાની છે કેક. કેક તો ઓલવેઝ હોય જ છે, ક્યારેક જ ના હોય છે. તો આજ તો છે પાંચસો ગ્રામની જ કેક, બેક થઈ ગઈ છે. ઓવનમાં બેક કરવામાં ચાર જ મિનિટ થાય, ગેસ ઉપર છે ને પંદરથી વીસ મિનિટ કેક બેક કરવામાં થાય. તો આજે ઘણું બધું કામ છે. એમ થતું હતું ઘર સાફ કરી નાખું, પણ કાલે કેકનો ઓર્ડર આવી ગયો એટલે માંડી વાળ્યું ઘર સાફ કરવાનું. તો આવું આવું છે, આગળ બતાવતા રહીશું શું કરશું શું નહીં, તમે બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી સવા એક થયો છે અને મારું ટપુ શું થઈ ગયું છે, કોણ ઉઠી ગયું છે? જય Shri Krishna, good morning, good noon થઈ ગયું છે ગીશું, ગુડ આફ્ટરનૂન.
હમ જય શ્રી કૃષ્ણ. Good morning. કેમ?
ગીશું ઉઠી ગયો, વન ઓ ક્લોક થઈ ગયો, વન ફિફ્ટી. કેટલા વાગ્યા? વન ફિફ્ટીન, સવા એક થઈ ગયો.
આમાં સ્કૂલ આમાં સ્કૂલ નથી.
સ્કૂલથી તું આવી ગઈ હોય, <laughs> સ્કૂલથી આવી ગઈ હોય ને હજી એના પછી તું એક કલાક સૂતી, અને હજી દી તો દી તો સૂતી જ છે, એને ઉઠાડશું નહીં ત્યાં સુધી ઉઠશે નહીં.
ને વાતાવરણ આવું છે ને તો મેં કપડાં અંદર સૂકવા છે. અને હું તમે લોકો સૂતા હતા ને તો હું કેકય બનાવતી નહોતી, હું કેકનું કટિંગ કરતી હતી ને ત્યાં મેં તો ગીશુ ઉઠી ગઈ. જો અહીંયા થઈ છે કેકનું કટિંગ, કે કટિંગ કરતી હતી ને ઉઠી ગઈ. અને જો હું છે ને કેકમાં મૂકવા માટે આ ફ્લાવર્સ લઈ આવી છું અને માતાજીની ચૂંદડી ને એવું બધું લઈ આવી છું. તો એ હું તમને કાલે બતાવીશ, કેમ કે કાલે નિવેદ છે ને. હા, આજે કરવાના હતા, પણ આજે મારી એક ફ્રેન્ડ છે ને એનો ફોન આવ્યો હતો કે કાલે કરવાના છે, કે મેં ગોરબાપાને પૂછ્યું એટલે કે કાલે કરવાના છે. તો માતાજીની નિવેદ, ગોરદાદા હોય ને પૂજા કરાવે એ, એને ગોરદાદા કહેવાય. તારે દૂધ પીવું છે ને?
બોર્નવિટા.
બોર્નવિટા. એને ઉઠીને સીધો શું ખાવાનું મન થયું, કંઈક ફ્રૂટનું નામ બોલે છે એ કે આપણે ખાધું છે, પણ મને યાદ નથી આવતું શું છે એ. તું પછી આમાં ફોનમાં સર્ચ કરજો હો, પછી મને બતાવજો.
એમાં મને ફ્રૂટનું આવડે નહીં સ્પેલિંગ.
તો મને કહેજે. વ્હાઈટ કેવું એપલ એપ્રિકોટ એવું શું હોય મને કંઈ ખબર નથી પડતી. તે દૂધ બની ગયું છે, બોર્નવિટા વાળું આપી દઉં?
હા.
ઓકે ચલો, બોર્નવિટા વાળું દૂધ આજે ક્યારેક ક્યારેક આપું છું, બહુ નથી આપતી. તો ચલો દીને ઉઠાડી દઉં પહેલાં અને પછી આપી દઉં હો. તો ચલો હું બનાવી નાખું કેક અને પછી બ્લોગમાં બન્યા રહેજો.
જો ફ્રેન્ડ્સ, બહાર વરસાદ આવે છે અને લોકો અંદર રમે જો.
જો બહાર છે ને જોરદાર અંધારું થયું છે, આજે કદાચ વરસાદ આવશે.
You are beautiful.
રોજ આવો ટાઈમ આવો ટાઈમ થાય ને છ વાગવાના થાય ને એટલે બહાર અંધારું થઈ જાય રોજ, એટલે બે દિવસ થાય.
You are beautiful.
ગીશો શું કરે છે? કોની જોડે વાતો કરે છે?
Anjali. You are beautiful.
<laughs> બોલ તો
You are beautiful.
સરખું બોલ તો, પાછું બોલ તો.
You are beautiful.
એને નથી સંભળાતું, આમ થોડુંક ઊંચું રાખીને બોલ.
You are beautiful.
<laughs> શું બોલું?
મમ્મા, તારે કઈ બોલતો કઈ બી.
શું બોલું હું?
એ દાંત કાઢતી હતી.
<laughs> હું શું બોલું?
મમ્મા કરી હતી તે કઈ બોલ્યું ને તો એ બોલવા માંડી.
આમ કાન દઈને સાંભળે હો મીતુ, આમ સાંભળે.
હેલો.
બી ગઈ તે એમ કીધું ને તે. હેલો
મારતો ને મારતો વિશુ આમ મારતો.
મારે તો
જો એનો અવાજ અલગ છે.
ગુસ્સો કરે, એ ગુસ્સો કરે છે જો તું મારે ને એટલે. તું કેમ ગુસ્સો કરે? ચલો બાબુ શું બનાવે છે મોટું બાબુ? ઓ વાવ, આ શું કર્યું તે? જો ફ્રેન્ડ્સ, મીતુની ક્રિએટિવિટી કંઈક અલગ જ હોય હો.
હજી બાકી છે એનું બહુ બધું.
વાવ, બહુ મસ્ત બન્યો છે. લાસ્ટમાં બતાવીશું તમને.
હમ.
ઓકે, અને જો મારી ક્રિએટિવિટી કંઈક કમ નથી. જો આ મારી ક્રિએટિવિટી. ફર્સ્ટ ટાઈમ જેની કેક છે ને એની વહુ ઘરે આવે છે, એટલા માટે એની કેક છે. અને અહીંયા જો માતાજીના નિવેદના આંધણ મુકાઈ ગયા છે. અને અહીંયા મારી કેક રેડી થઈ ગઈ છે. કેક લેવા માટે આવે છે એટલે હું પેક કરું છું. તો આજે નવરાત્રિમાં શું પહેરશું કંઈ નક્કી નથી, કેમ કે વરસાદ આવશે તો ચણિયા ચોળી નહીં હોય, ડ્રેસ જ હશે. જોઈએ શું થાય, હજી સાંજ પડે પછી ખબર પડે. કામ તું રાત પડે પછી. તો ચલો, લગભગ નહીં આવે, આમાં બતાવતા નથી વેધરમાં <laughs> એટલે.
લગભગ તો નહીં આવે.
તો ચલો સાંજે શું પહેરીએ, ડ્રેસ કે જે પહેરીએ એ તમને બતાવીશું.
આજે આજે હું શું પહેરું?
ઓકે, આજે તું શું પહેરીશ? ગીસુ પાસે કપડાં જ નથી, ગીસુ શું પહેરશે?
તું જ ન રહે, પોતે તારું રહે.
મારે મમ્મા પોતાનું લઈ આવે, ગીસુનું કઈ ના લઈ આવે કા? હમ સારું, તો ચલો શું પહેરશું એ બતાવીશું, તો વ્લોગમાં બન્યા રહેજો. જો ફ્રેન્ડ્સ, વરસાદ હતો એટલે નીચે કઈ કાર્પેટ બાર્પેટ પાથરું નથી, એટલે અમે થયા છીએ કુર્તીમાં રેડી. એમ. અને મીતુ ગીસુ જો, ઓય લાલા,
એ રિસાઈ ગઈ છે.
લેંગી લેંગી ટી શર્ટમાં રેડી થઈ છે ગીશુ.
એ રિસાઈ ગઈ છે.
ભાઈનો ને એનો ફોન આવ્યો તો કંઈ હોય તો આમ આવીએ. મેં કીધું કંઈ છે નહીં, તમારે આવવું હોય તો આવો. કેમ કે વરસાદ આવી ગયો ને ઝીણા ઝીણા છાંટા આવી ગયા, પણ તોય મજા આવે નહીં રાસ લેવાની, એટલે ચણિયા ચોળી કોઈ પહેરી નથી. જઈએ છીએ અમે આરતીમાં અત્યારે તો, પછી જોઈએ આગળ ગરબા લેશે તો, નહીતર પછી નાસ્તો કરીને વહી આવવાનું. નાસ્તામાં શું છે આજે?
વાટીદાર ખમણ.
વાટીદાળના ખમણ છે.
વાતી ખમણ.
હું હવે તું તો ખાવાની છો નહીં.
તું તો ખાવાની ગઈ છો ને, ગીશું નાસ્તો ભાવે નહીં એટલે કે ખાય નહીં. તો ચલો જઈએ આરતીમાં. જો વાગી ગયા છે બે અને અમે ક્યારે આવ્યા આપણે ઉપર? એક વાગે.
હમ.
નાહી ધોઈને સૂતા છીએ. વરસાદ આરતી થઈને ત્યારે વરસાદ આવ્યો, પછી ગરબા થોડીક વાર રમ્યા વરસાદમાં ને વરસાદમાં. આમ મજા આવે વરસાદમાં ગરબા લેવાની, પણ બહુ આમ કપડાં ગંદા થાય ને એટલે ના મજા આવે, એટલે ડ્રેસ પહેરીને ગયા હતા. તમે જોયું આગળ. નાહી ધોઈને હવે સૂઈ ગયા છીએ. હે ને ગીશુ? કોનું કહેતી હતી હમણાં તું? કોનું મોઢું એમ છે?
જશી.
કેમ છે? <laughs> ગીશુ એક્ટિંગ કરતી હતી. જો હવે એની ફ્રેન્ડનું મોઢું એમ છે ડકી જેવું, કાં ગીશુ?
હમ.
તો ચલો હવે સૂઈ જઈએ. અહીંયા કરીએ છીએ વ્લોગ બ્લોગનો એન્ડ.
આ દીદી જો.
અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.
દીદો. દીદી જો કેમ કરે.
ત્યાં સુધી
એમ.
બાય બાય, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. પૂનમ સૂઈ ગયા છે અને હવે અમે સૂઈ જઈએ.
અને દીજો.
ઓકે,
દીદી આમ, દીદી આમ.
એને આંખ લાઇટ નડે છે એટલે. તો ચલો હવે સૂઈ જઈએ.
Bye bye.
bye bye, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.